નમસ્તે મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું ધોરણ સાત અને વિષય ગુજરાતીમાં ચેપ્ટર નંબર ત્રણ, અમારી કામધેનુનું સંપૂર્ણ સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેવી. વિદ્યાર્થી મિત્રો, તમારે જવાબ સ્વાધ્યાયન કરીને લખવાના રહેશે અને ત્યારબાદ અહીંથી જવાબ તમે જે છે તે સરખાવી શકો છો. એકમમાંથી સ્થાનિક ભાષામાં શબ્દો શોધીને તમારે લખવાના છે. બોડી છે, ખરેરો છે, ટકે, બાફણો, આંચળ, ઉબેલ, વાડકી, વંશવેલો, દોહવા અને ચાંદલો. પ્રશ્ન નંબર બે છે, ઉદાહરણ મુજબ લખો. દહીંમાં દૂધમાંથી તો દહીં બનશે, બરફમાંથી તો પાણી, છાશમાંથી તો માખણ, ઘીમાંથી સુખડી, ઘઉંના લોટમાંથી રોટલી, દહીંમાંથી છાશ, માખણમાંથી ઘી અને ચણાના લોટમાંથી ભજીયા. એની સાથે તમે બીજું કંઈક વાનગી બનાવતા હો તો એ પણ તમે લખી શકો છો. પ્રશ્ન નંબર ત્રણ, વાક્ય સામે કૌંસમાંથી સાચો શબ્દ પસંદ કરીને લખવાનો છે. પોતાના દેશમાં બનેલો હોય તો એને આપણે કહીશું સ્વદેશી. પોતાના પર કાબુ ધરાવતા હોય તો સ્વનિયંત્રણ. પોતે જ કમાતા હોય તો સ્વરોજગારી. હું મારી સુરક્ષા કરી શકું છું તો સંરક્ષણ. આજે મેં પરીક્ષા આપી તો સ્વ મૂલ્યાંકન. મેં મારી જાતને ઉગારી લીધી તો સ્વ બચાવ. કૌંસમાં આપેલા શબ્દોનો મિત્રો તમારે બંધ બેસતા શબ્દને અહીં આપેલો ગોળ રાઉન્ડ છે તેની અંદર જવાબ લખીશું. ગાય કે પશુઓને સૂકા યા તો પલાળીને આપવામાં આવતા બાજરી અને ચણા તો એને કહેવાય ચંદી. લીમડીની લીમડાની છાલ, તુલસી, ગિલોય વગેરેને ખૂબ ઉકાળીને ઠંડા કરીને પીવાથી શરદી તાવ મટે છે તો એને કહેવાય કાવો. કાચી કેરીને છોલીને ગોળ નાખીને બનાવેલો શરબત તો એને કહેવાય બાફલો. ચકલીઓ કે પક્ષીઓને આપવામાં આવતા અનાજના દાણા તો એને કહેવાય ચણ. ચોખા ચણાના દાળના લોટનું ખીરું બનાવીને આથો લાવીને બને છે તો હાંડવો. ઘણા બધા શાકભાજીઓને વરાળથી પકાવીને બનાવાતી વાનગી તો વરાળિયું. લોટ શેકીને ગોળ નાખીને ગરમ કરેલું પાતળું પીણું આપણે એને કહીશું રાબ. સાત પ્રકારના અનાજ કઠોળ બાફીને બનાવાતી વાનગી તો એને કહેવાય ખીચડો. આયુર્વેદિક વસ્તુઓ જેવી કે ફુદીનો, સંચળ, બલદાણ, આદુ, લીંબુ ઉકાળીને બનાવવામાં આવતું પીણું કાશ્મીર તથા જૂનાગઢની અંદર આ પ્રખ્યાત છે તો એને કહેવાય કાઢો. ઘઉંનો પોક અને ગોળમાંથી બનાવાતી વાનગી તો કહેવાય જાદરિયું. શાકભાજીને ઘટ પ્રવાહી બને ત્યાં સુધી ઉકાળી બનતી વાનગી તો એને કહેવાય ઘૂંટો. કૌંસમાં આપેલા શબ્દો જે છે તેને આપણે શોધવાના છે. તો અહીં છે લહલાકો, ઈષ્ટ, સણસોક, ત્યાર પછી સફળ, જન્મ, વેળા, નિયમિત. તો જન્મ તો મૃત્યુ, તો વૃદ્ધ દાદાનું મૃત્યુ સહેજે ભૂલાતું નથી. સફળ તો નિષ્ફળ, જો પ્રયાસ ન કરો તો નિષ્ફળતા મળે છે. નિયમિત તો અનિયમિત, અનિયમિત જીવનશૈલી આરોગ્ય માટે હાનિકારક છે. વેળા તો કવેળા, રમેશ દરરોજ કવેળા ઘરેથી નીકળે નીકળે છે અને તેથી બસ ચૂકી જાય છે. ક્ષણિક તો લાંબુ, લાંબુ આયોજન એ સફળતાની ચાવી છે. ઈષ્ટ તો અનિષ્ટ, અનિષ્ટ સંબંધો છોડવા જરૂરી હોય છે. શોક તો આનંદ. પરીક્ષામાં પ્રથમ આવ્યાથી ખૂબ આનંદ થયો. કોલાહલ તો શાંત. ભવ્ય મંદિરના પ્રાંગણમાં શાંતિ છવાયેલી હતી. શોષણ તો દયાળુ. દયાળુ માણસ હંમેશા અન્યના દુઃખમાં સહભાગી બને છે. જય તો પરાજય. નિષ્ફળ પ્રયાસો પછી પણ તેને પરાજય સ્વીકારવો ન પડ્યો. રેખાંકિત કરેલા શબ્દોના અલગ અલગ અર્થ થાય છે, જે કૌંસમાંથી શોધીને તમારે આ બોક્સની અંદર લખવાના છે. કૃષ્ણ યોગી રહેજો અમ અંતરમાં તો હૃદય. કમળાપુરથી ગાંધીનગરનું અંતર બસો કિલોમીટર દૂર છે, તો રસ્તાની લંબાઈ. પૂજાના દાદાના કાપડની પેઢી હતી, તો વેપારની દુકાન. બોડી ગાયની ત્રીજી પેઢીની વાછડીનું નામ રમલી હતું, તો એને કહેવાય છે વંશ વાર વારસો. માની મમતાનો કોઈ પાર હોતો નથી, તો પ્રેમ. કઠિયારાની દીકરીનું નામ મમતા હતું, તો એ છોકરીનું નામ છે. શાકમાં મીઠું ઓછું હોય તો મજા આવે નહીં, તો એને કહેવાય નમક. અરે, આ તરબૂચ તો બહુ જ મીઠું છે, તો ગળપણ છે. વેપારમાં આ વખતે બહુ મોટી ખોટ આવી, તો નુકસાન. આવો આવો, તમારે જ ખોટ હતી, તો અહીં આવશે ઉણપ. ખેડૂત પોતાના ખેતરમાં ખાતર ભરી ખેતી કરે છે, તો ખેતરનું એક પોષક દ્રવ્ય છે. લૂંટારાઓએ શેઠના ઘરમાં ખાતર પાડ્યું, ખાતર એટલે લૂંટ. બોડી ગાયને બા રોજ લીલો ચારો ખવડાવે, તો સુકાયેલો ન હોય તેવો ઘાસચારો. પોપટનો લીલો રંગ કેવો સુંદર હોય છે, તો અહીં આવશે ભીનો રંગ. આપેલા જે વાક્યો છે તેના શબ્દો આડાઅવળા થઈ ગયા છે, તો એને આપણે ફરીથી સાચી રીતે ગોઠવીને લખીશું. અમારી ગાયનું નામ બોડી હતું. ગામની સ્ત્રીઓ વડ સાવિત્રીના દિવસે પીપળાનું પૂજન કરે છે. મારો અભ્યાસ પૂરો થયો અને મને નોકરી મળી ગઈ. ગાયના દૂધની લાયણીના મહિને પચીસ એક રૂપિયા આવતા. સંક્રાંતિના દિવસે લોકો એને ઘૂઘરી ખવડાવે. પ્રશ્ન નંબર આઠ, એકમના આધારે વાક્ય ખરું છે કે ખોટું તે લખવાનો છે. તો કાઠિયાવાડી ગાયનું નામ બોડી પાડેલું, તો ખરું. બોડી ગાય કુટુંબમાં ખરેખર કામધેનુ હતી, તો ખરું. સારા નરસા પ્રસંગે લોકો બોડીનું દૂધ લેવા આવતા, તો ખોટું. બોડી ગાય બીમાર થવાથી મરી ગઈ હતી, તો ખોટું. વડ સાવિત્રીના દિવસે ગામની સ્ત્રીઓ પીપળાનું પૂજન કરે છે, તો સાચું. ઉદાહરણ મુજબ તમારે અર્થ જાણી અને તેનો વિરુદ્ધાર્થી શબ્દ આપવાનો છે. ઉજળું દૂધ અને આંખનું કાજળ, તો ઉજળું દૂધ એટલે ધોળું અને આંખનું કાજળ એટલે કાળું. ખાવાના સાસા ગરીબને હોય અને દોમ દોમ સાહેબી અમીરને હોય. માલિકીની વસ્તુ એ પોતાનો કહેવાય અને બીજાની વસ્તુને પારકું કહેવાય. અડીને આવેલું નજીક કહેવાય અને ખૂબ આઘું હોય તો દૂર કહેવાય. હમણાંથી જ રાંધેલું હોય તેને તાજું કહેવાય અને ગઈકાલે રાંધેલું હોય તો એને વાસી કહેવાય. પાંચ વર્ષે મળ્યા તોય ઓળખી ગયા, સ્મરણ કહેવાય અને કાલનું વાંચેલું ભૂલી જવાયું, વિસ્મરણ કહેવાય. બોડી ગાયને કામધેનુ શા માટે કહી છે? તો બોડી ગાયનું દૂધને વેચવાથી મહિને પચીસ રૂપિયા આવતા હતા. આ રકમથી પરિવારનું ગુજરાન ચાલતું હોવાથી લેખકે બોડી ગાયને તેમની કામધેનુ તરીકે ઓળખાવી હશે.
સારા નરસા પ્રસંગે લોકો બોડી ગાયને શા માટે યાદ કરતા હતા? તો સારા કે નરસા પ્રસંગે લોકોને બોડી ગાયના છાણ અને મૂત્રની જરૂર પડતી હતી, માટે સારા નરસા પ્રસંગે લોકો બોડી ગાયને યાદ કરતા હતા. ખેતર વેચાઈ ગયું ત્યારે તેનું કુટુંબ બોડી ગાય પર જ નભતું એવું કેમ કહ્યું હશે? તો ખેતર વેચાઈ ગયા પછી બોડી ગાયના દૂધથી મળતા પૈસાથી જ ઘર ચાલતું, કુટુંબનું નભવાનું માત્ર બોડી ગાય ઉપર નિર્ભર હતું માટે. બોડી ગાય કુટુંબને કોઈ પૂર્વજન્મનો ઋણ અદા કરવા આવી છે એવું લેખક લેખકને કેમ લાગે છે? તો કસોટીના સમયમાં બોડી ગાયે દૂધ આપીને પરિવારનો સહારો બની હતી, માટે લેખકને લાગ્યું કે એ પૂર્વજન્મનો ઋણ અદા કરવા માટે જ આવી હશે. બોડી ગાયના સ્વભાવની શી વિશેષતા હતી? તો બોડી ગાય શાંત, સહનશીલ, પ્રેમાળ અને સમજદાર સ્વભાવની હતી. એ સ્વચ્છતા પ્રેમી હતી અને ગંદામાં કદી બેસતી કે ખાતી પણ નહીં. પ્રશ્ન નંબર અગિયાર, કોઈ પ્રાણી સાથેની તમારી દોસ્તી હોય તો એના વિશે તમારે અહીં લખવાનું છે. મિત્રો, એ મૌલિકતાના આધારે જવાબ આવશે. મારી એક પાળેલી બિલાડી છે, તો તમે કંઈ બીજું પાળ્યું હોય તો એ તમારે લખવાનું છે. તેનું નામ મિની છે. તે ખૂબ જ નાની હતી ત્યારે મને રસ્તે મળી હતી. હું એને ઘરે લાવ્યો અને આજ સુધી મારી મિની મારી સૌથી સારી દોસ્ત છે. મિની મારી સાથે રમે, મારી સાથે બેસે, હું દુઃખી હોઉં ત્યારે મારી સાથે રમે. સવારે મિની મારી પાસે મ્યાઉ કરીને મને જગાડે. જ્યારે હું ભણું છું ત્યારે મારી પાસે બેસી જાય. તે મારા પરિવારનો એક ભાગ છે. મને એવું લાગે છે કે મિની મારી વાતો સમજે છે અને ક્યારેક જવાબ પણ આપે છે. મિની મારી માટે માત્ર પાળેલું એક પ્રાણી નથી, પણ એક સાચી દોસ્ત છે, જે મને પ્રેમ આપે છે, સમજે છે અને ખુશ રાખે છે. આ પ્રકારે ચેપ્ટર નંબર ચારના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબ મેળવવા માટે અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરી શકો છો.